અમુક વસ્તુ એવી હોય ને કે જે ઠંડીની મજા ડબલ કરી દેતું હોય, જેવા કે આપણા ઢોકળા. તો ઢોકળા તો બધાને ભાવતા જ હોય છે, ખાસ કરીને મારા ઘરમાં તો બધાને બહુ જ ભાવે છે. તો હું અલગ અલગ પ્રકારના ઢોકળા બનાવતી રહેતી હોઉં. તો ઢોકળામાં પણ આજે મેં એકદમ હેલ્ધી વર્ઝન બનાવ્યું છે અને બધાને બહુ જ ભાવ્યા છે. તો બજારમાં એટલે કે ફરસાણવાળી દુકાને પણ તમને આવા જોવા નહીં મળે, તો આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો અહીંયા આપણે instant dhokla બનાવવાના છે. તો એના માટે મેં એક કપ જેટલો સૂજી લીધેલો છે, જે તમને ઇઝીલી માર્કેટમાંથી મળી જશે. અને આ ઢોકળા ઇન્સ્ટન્ટ છે એટલે તમારે એને ખાટા દહીંમાં જ પલાળવાના, એટલે મીડિયમ ખાટું દહીં હોય ને તો પણ ચાલે. તો અહીંયા મારી પાસે મીડિયમ ખાટું દહીં છે, તો એ અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ દહીં અને સૂજીને આ રીતે પ્રોપર પલાળવાનું છે. તો હવે એની સામે આપણે એક કપ જેટલું પાણી લેવાનું છે. અહીંયા તમારી પાસે ખાટી કે મીડિયમ ખાટી છાશ હોય તો એ પણ તમે લઈ શકો છો. તો એકથી સવા કપ અથવા તો દોઢ કપ જેટલી લઈ શકો. હવે અહીંયા સૂજી કેવું હોય કે કેટલું પાણી પીવે એના પર ડિપેન્ડ કરતું હોય, એટલે કે એની ક્વોલિટી પર હોય છે, એટલે પાણી થોડું પ્લસ માઇનસ થઈ શકે. તો અહીંયા મારે એક કપ જેટલું પાણી પણ મેં અંદર એડ કર્યું છે, કારણ કે થોડી વાર માટે સૂજી કે રવો આપણે પલળતો હોય ને ત્યારે એ એકદમ પાણીને શોષી લેતું હોય છે, જેથી કરીને એકદમ ઘટ્ટ થઈ જતું હોય. તો એને પલાળવા માટે થોડું પાણી આપણે જોઈતું હોય, તો એના માટે મેં અહીંયા એક કપ જેટલું પાણી પણ એડ કર્યું છે. એટલે એક કપ સૂજી સામે અડધો કપ દહીં અને એક કપ જેટલું પાણી, તો એકદમ ઇઝી માપ છે. તો બસ જો આ રીતનું તમને કન્સિસ્ટન્સી દેખાશે, પણ આને આપણે દસથી પંદર મિનિટનો રેસ્ટ આપવાનો છે. રેસ્ટ આપશો ને તો જ રિઝલ્ટ પ્રોપર મળશે. એટલા માટે જો અત્યારે તમને ઢીલું લાગશે પણ પડ્યો રહેશે ને સૂજી, એટલે થોડું પાણી પી જશે. તો હવે આને ઢાંકી અને મેં પંદર મિનિટ માટે રહેવા દીધું છે. તમે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી શકો છો. હવે અહીંયા આપણે હેલ્ધી ઢોકળા બનાવવાના છીએ અને એની સાથે સાથે એકદમ ટેસ્ટી પણ બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા થોડી મેથી અને થોડી પાલક પણ લઈ લીધેલી છે. હવે પાલક છે ને એના આ રીતે દાંડા નહીં પણ જે નીચેનો ભાગ છે ને પાલકનો એ જ લેવાનો છે. એટલે એકદમ જે સોફ્ટ હોય ને, એટલે કે કૂણી પાલક, એને મેં લીધેલી છે આ રીતે. તો અત્યારે મારી પાસે એટલી, એટલે કે આટલી પાલક જોઈએ ને તો એક કપ જેટલી થશે. તો એક કપ જેટલી તમારે પાલક લેવાની રહેશે. તો એકદમ ઝીણી ઝીણી મેં એને સુધારી દીધેલી છે. પાલકને તમે ક્રશ કરીને પણ નાખી શકો, પણ આ રીતે સુધારીને નાખશો ને તો અંદર મોઢામાં આવશે ને તો બહુ મજા આવશે. તો આને આપણે એક કપ જેટલી થઈ ગઈ છે પાલક. તો એની સાથે આપણે થોડી મેથીનો પણ યુઝ કરવાના છે, કારણ કે માર્કેટમાં અત્યારે આ બધી વસ્તુ એટલે કે ભાજીને બધું બહુ સરસ મળે છે ફ્રેશ. તો આપણે સિઝનમાં આ રીતનું બનાવવાનું તો બહુ જ મસ્ત લાગશે અને બધાને નહીં ભાવતું હોય ને એ લોકો પણ ખાતા થઈ જશે. અને એકને એક વસ્તુથી જો તમે કંટાળતા હોય ને ત્યારે તમારે આ રીતે અલગ અલગ થોડું ટ્રાય કરજો. તો ઢોકળા બનાવવામાં પણ ઇઝી છે, કોઈપણ જાતની એવી મહેનત નથી લાગતી. તો મેં અહીંયા વન ફોર્થ કપ જેટલી મેથી, એટલે કે થોડી મેથીને પણ સુધારીને રાખી દીધેલી છે. હવે અહીંયા આપણે પાણી થવા મૂકીએ, એટલે કે સ્ટીમરમાં મેં થોડું ગરમ પાણી થવા મૂક્યું છે. અને આ રીતે મારી પાસે એક મોટી ડીશ છે ને, એટલે કે થાળી, એને મેં ગ્રીસ કરીને લીધેલી છે તેલથી. હું પહેલેથી જ અંદર મૂકી દઉં છું, જેથી કરીને આપણે ગરમ ના લાગે એટલા માટે. હવે ધીરા ગેસે એ શરૂ રાખ્યું છે, મતલબ ગરમ થવા દીધું છે સ્ટીમર, ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરી લઈએ. તો એના માટે મેં અહીંયા એક મોળું મરચું લીધેલું છે અને એક તીખા મરચાંનો પણ યુઝ કરવાની છું, પણ એક જ, એટલે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાની રહેશે. અહીંયા આપણે લાલ મરચાંનો યુઝ નથી કરતા, એટલે આ રીતે મારા ઘરમાં થોડું ઓછું ખવાય છે, એટલે એ પ્રમાણે મેં તીખાશ નાખેલી છે. તો અહીંયા એક મોળું મરચું અને એની સાથે સાથે એક નાનું તીખું મરચું પણ યુઝ કરું છું, જેથી કરીને એની પેસ્ટ વધારે બનશે અને દેખાવે સરસ આવશે ઢોકળાનો અને ખાવામાં પણ બહુ મજા આવશે. તો એની સાથે એક તીખું મરચું, હવે બે ઇંચ જેટલું આદુનો ટુકડો. તો અહીંયા આદુ મરચાંનું પ્રમાણ વધારે હશે તો વધારે મસ્ત લાગશે. હવે આદુની સાથે જે લોકો લસણ ખાતા હોય ને, તો અત્યારે બજારમાં તમે જુઓ ને તો લીલું લસણ બહુ સરસ આવતું હોય, તો તમે એનો પણ યુઝ કરી શકો છો આના અંદર, અથવા તો સૂકું લસણ પણ નાખી શકો છો. અને એને અધકચરું ખાંડવાનું છે. હવે આપણે અડધી ચમચી જેટલું મેં આમાં જીરું પણ એડ કર્યો છે, કારણ કે જીરુંનો ટેસ્ટ મને ઢોકળામાં બહુ જ ભાવે છે. અને જો તમે લોકો કદાચ ના નાખતા હોય ને તો એકવાર આ આવી રીતે નાખીને જોજો, બહુ મસ્ત લાગશે. એટલે આદુ મરચાં તો જનરલી બધા નાખતા જ હોય, પણ એની સાથે આ રીતે જીરું પણ નાખજો તો મસ્ત લાગશે એમ, ખાવામાં એકદમ ટેસ્ટી બનશે. તો આ રીતને મેં અધકચરું ખાંડી દીધેલું છે ખાંડણી દસ્તાથી. હવે જે આપણે પંદર મિનિટ જેવું થઈ ગયું છે, રેસ્ટ થઈ ગયો છે, તો હું તમને દેખાડું કે કેવું બન્યું છે બેટર. જો આ રીતે જોશો ને તો એકદમ ઘટ્ટ લાગે છે. જો આ રીતનું થવું જોઈએ, એકદમ સરસ સૂજી પલળી ગયો છે આપણો, એક એક દાણો પલળે એમ. હવે એના અંદર આપણે આ બધા મસાલા કરી દઈએ. તો આદુ મરચાં અને જીરુંની જે પેસ્ટ બનાવી હતી એને અંદર એડ કરીએ. તો અહીંયા આદુ મરચાંનું પ્રમાણ વધારે હશે એટલે સરસ ટેસ્ટી બનશે. સાથે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલી ખાંડ. તો હવે ખાંડ એટલા માટે નાખી છે કે ખટાશને પણ બેલેન્સ કરશે અને મેથીની ભાજી આમાં એડ કરે કરવાના છીએ આપણે, તો એ કડવાશને પણ થોડી બેલેન્સ કરશે, એટલે સારું લાગશે એમ ખાવામાં. એટલા માટે એક ચમચી ખાંડ. જો તમે સ્કીપ કરવા માગતા હોય તો કરી શકો છો, પણ નાખશો તો વધારે સારું. અને સાથે થોડી કોથમીર આ રીતે, એટલે વન ફોર્થ કપ જેટલી હું કોથમીર આ રીતે એકદમ ઝીણી ઝીણી સુધારીને અંદર એડ કરી દઉં છું. હવે કોથમીરની સાથે આપણે જે ભાજી એટલે કે મેથીની ભાજી સુધારીને રાખેલી છે ને વન ફોર્થ કપ જેટલી, એને પણ અંદર એડ કરી દઈએ. તો અહીંયા એક કપ સામે તમારે વન ફોર્થ કપ ભાજી અને વન ફોર્થ કપ કોથમીર એડ કરવાની અને એની સાથે એક કપ જેટલી પાલક. તો અહીંયા એક ઝીણી સુધારીને રાખી હતી આપણે પહેલેથી, તો એ પાલકને પણ પ્રોપર, આ બધી વસ્તુને મેં પહેલેથી પ્રોપર ધોઈ લીધેલી છે. અને આનો ટેસ્ટ વધારવા હું વન ફોર્થ કપ જેટલા વટાણા પણ અંદર એડ કરું છું. તો વટાણાથી આનો ટેસ્ટ બહુ જ જોરદાર આવશે અને એકદમ ગ્રીન ગ્રીન, એટલે બધી જ વસ્તુ આની અંદર આપણે એડ કરી દીધેલી છે, બધી ભાજી અને સાથે વટાણા પણ. તો એનાથી ઢોકળા બહુ મસ્ત બનશે. તો આ રીતે જો અત્યારે થોડું જાડું લાગશે, બધી વસ્તુ મિક્સ થશે ને એટલે.
તો આ રીતનું જો ધીરે રહીને પડે એવું થાય છે, એટલે હવે આપણે થોડું પાણી એડ કરીએ. તો આ ટાઈમે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું રહેશે. અને તમારું બેટર પહેલેથી જો થોડું ઢીલું થઈ જ ગયું હોય, એટલે કે તમારો સૂજીએ બહુ પાણી ના પીધું હોય, તો તમારે એડ કરવાની જરૂર નથી. તો આ રીતનું બેટર હોવું જોઈએ. હવે આપણે ઢોકળા કોરા ખાઈએ તો ગળામાં ઢચુરો વળતો એવું લાગે, એવું ના લાગે એના માટે એક ચમચી જેટલો અંદર આપણે તેલ નાખવાનું અને સાથે એક ઈનોનું પેકેટ. હવે ઈનો ના હોય તો તમે વન થર્ડ ટીસ્પૂન જેટલો આમાં સોડા પણ નાખી શકો છો. હવે ઈનોને એક્ટિવેટ કરવા અહીંયા મેં નાનું અડધું લીંબુનો રસ નાખ્યો છે, અથવા તો બેથી ત્રણ ચમચી જેટલા લીંબુનો રસ નાખી પ્રોપર એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી દેવાનું. અને પહેલેથી આપણે ડીશ ગરમ થવા મૂકેલી હતી, મતલબ સ્ટીમર, તો એ પણ સરસ ગરમ થઈ ગયું છે પાણી નીચે. એટલે આ રીતે એને ધીરે રહીને બેટર અંદર એડ કરી દેવાનું રહેશે. હવે આપણે બધી ભાજીને એ બધું નાખ્યું છે ને, તો એની જાતે સ્પ્રેડ નહીં થાય, એટલે કે જાતે નહીં ફેલાય, એટલે આ રીતે ઉપરથી થોડું તમારે ફેલાવી દેવાનું રહેશે. હવે આને ફાસ્ટ ગેસ પર જ તમારે કરવાનું, હાઈ ફ્લેમ પર. એને ઢાંકી આપણે પંદર મિનિટ માટે થવા દેવાનું છે. તો આ રીતે મેં ઉપર થોડું વજન નાખ મૂકેલું છે, જેથી કરીને હવા બહાર ના નીકળી જાય. તો પંદર મિનિટ જેવું થયું છે, પંદરથી સોળ મિનિટ જેવું થશે, કારણ કે ઢોકળા જનરલી દસથી બાર મિનિટમાં ચડી જાય રવાના, પણ આપણે અહીંયા વટાણાને એ બધું નાખ્યું છે એટલા માટે મેં પંદર મિનિટ રહેવા દીધા છે. હવે પંદર મિનિટ મારે થઈ ગઈ છે, તો આપણે ઉતારી લઈએ અને થોડા ઠંડા થવા દઈએ. હવે આપણે એક વઘાર કરી દેવાનો છે નાનો અમથો. તો અહીંયા મેં ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે, તમે બેથી ત્રણ ચમચી તેલ લઈ શકો. તેલ પ્રોપર થઈ જાય એટલે એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. રાઈ એકદમ પ્રોપર ફૂટી જાય એટલે કે તતડી જાય એટલે આપણે ઝીણા સુધારેલા મરચાં મેં લીધા છે રાઉન્ડ શેપમાં મોળા, એ મરચાં એડ કરીએ. એક ચમચી જેટલા તલ અને આઠથી દસ જેટલા લીમડાના પાન. આ બધી વસ્તુને પ્રોપર થવા દેવાનું. અને પછી આપણે જે વઘાર કર્યો, મતલબ જે ઢોકળા છે ને, મેં અત્યારે કટ નથી કર્યા, એ પહેલાં જ હું વઘારને રેડી દઈશ. ઢોકળા અહીંયા થોડા ઠંડા થઈ ગયા છે, પછી તમારે એને કટ કરવાના, નહીં તો પ્રોપર કટ નહીં થાય. એટલે પ્રોપર શેપમાં કટ કરવા હોય તો તમારે થોડા ઠંડા થવા દેવાના રહેશે. આમ તો ગુજરાતી હોય લોકોને ખાસ આ બધી વસ્તુની ખબર હોય જ છે, પણ તો જે લોકો ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય એના માટે આ બધી વસ્તુ નાની નાની જે છે ને ટિપ્સ ને ટ્રીક એ વધારે મતલબ તમને હેલ્પફુલ થશે, એટલા માટે હું તમને કહેતી રહેતી હોઉં. તો આ રીતે થોડા ઠંડા થઈ જાય એટલે આપણે એને કટ મૂકી દઈએ. તો અહીંયા મેં સ્ક્વેર શેપમાં કટ કરેલા છે. હવે તમને તોડીને પણ દેખાડું કે કેટલા સોફ્ટ બન્યા છે અને ખાવામાં તો એટલા બધા સરસ છે ને, મોઢામાં મૂકશો ને તો એકદમ આમ ચાવાય નહીં પડે એમ, એવા સરસ સોફ્ટ બન્યા છે ઢોકળા. કારણ કે આપણે ભાજી ઓલરેડી એટલી નાખી છે એટલે સોફ્ટ તો બનવાના જ છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી બનશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી અને મારી મહેનત થોડી પણ તમને તમારા જીવનમાં યુઝફુલ થતી હોય ને, તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મને કમેન્ટ કરીને કહેજો કે કોને કોને ઢોકળા બહુ ભાવે છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.